પંડ્યા સાહેબ અને ચૌધરી સાહેબ હવે તો એવરગ્રીન થઈ ગયા છે આપણે ગાંધીનગર માટે. હા, એક સાહેબ એટલા માટે કહું છું કારણ કે હું તમે જે ક્ષેત્ર લઈને બેઠા છો અને મારી પાસે મારું ક્ષેત્ર જે સાહિત્યનું છે, એમાં કદાચ કિશોરભાઈ પંડ્યા સાહેબની વધારે નજીક હું એટલા માટે અનુભવું કારણ કે પંડ્યા સાહેબને મેં બાળપણમાં વાંચેલા છે. હવે મને રિયલાઇઝ થયું જેમ્સ હેડલી ચેઝ, એલિસ્ટર મેકલિન વગેરે વગેરે જે મોટા નોવેલિસ્ટ હતા, એમના અનુવાદો મેં તમારા પણ વાંચ્યા છે અને નહીં આપણે રવિન્દ્ર ઠાકોરની, અશ્વિની ભટ્ટ. એટલે એ વખતે મને રિયલાઇઝેશન નહોતું કે આ અશ્વિની ભટ્ટ છે અને અશ્વિની ભટ્ટ એ વખતે અનુવાદક સિવાય કશું જ નહોતા. એટલે આજે હું જે લોકો અશ્વિની ભટ્ટની પાછળ પાગલ હોય છે એમને હું એક સરસ વસ્તુ સમજાવું કે નો ડાઉટ એની પાસે જે કલા છે, લેખનની જે કૌશલ્ય છે, એને કોઈ પહોંચી શકે એવું નથી, પણ એની પાછળનું રહસ્ય મને ખબર છે. તો શું? તો એ જે પિક્ચરલાઇઝેશન છે, આખું દ્રશ્ય ઊભું થાય, વિઝ્યુલાઇઝેશન છે, એ વિઝ્યુલાઇઝેશનની કળા એ અનુવાદ કરી કરીને શીખ્યા છે અને એટલા માટે એનું સર્જન એટલું સ્ટ્રોંગલી આપણને છેક અંદર સુધી, વાચકોને છેક સુધી લઈ જાય છે. એટલે સાહેબ સાથે તો મારો નાતો કદાચ બાળપણનો નીકળો, કારણ કે અમારા ઘરે પણ પોકેટ બુક્સ અમારા ઘરે આવતી, ફાધર ખૂબ વાંચતા ને બધું જાત જાતનું બધું લઈ આવતા ને એમાંના આ પુસ્તકો પણ આપના પણ હતા જ. હવે વિજ્ઞાન અને તમે છો હાર્ડકોર વિજ્ઞાનની સાથે સંકળાયેલા છો, હું વિજ્ઞાનનો ચોર છું. બાળપણથી એસએસસીમાં જ્યારે મને તક મળી, પહેલું કામ મેં કર્યું વિજ્ઞાન છોડવાનું. I am not built like that, મારું એ રીતે ઘડતર જ નથી. તો વાંચન તો ખરું, જુલ વર્ન વાંચ્યા અને એ રીતે પાશ્ચાત્ય સાહિત્ય ઘણું વાંચ્યું. તો સાહેબે બે ત્રણ વાતો જે કરીને એ બધી આ વાંચનથી અને એ પઠનમાં મને રિયલાઇઝ થયેલી કયા વર્ગ માટે શું છે. તો ફાધર મારા એ રીતે જ પુસ્તકો લાવીને અમને આપતા કે ભાઈ નાનપણની અંદર એમ કે કોમિક્સ વાંચ્યા, સાહસ કથાઓ વાંચી, પછી કિશોર સાહસ કથાઓ, કિશોર અવસ્થામાં આવે ત્યારે કિશોર સાહસ કથાઓ વાંચી, ત્યાર પછી પ્રેમ કથાઓ આવી. એ સમયનું અને આપણી માનસિક વિકાસ જેમ બદલાય એમાં આ બધું બદલાય.
તો વિજ્ઞાન કથાની વાત હવે આપણું સેન્ટર છે એ વિજ્ઞાન કથા અને સાહિત્ય અને એ બધું છે. કથા શબ્દ જ્યારે આવે ને ત્યારે હાર્ડકોર સાયન્સ પણ નકામું થઈ જાય, અને જ્યારે વિજ્ઞાન અને કથાનો બેનો સમન્વય કરવાનો હોય ત્યારે બે બેલેન્સની અંદર 50-50% કરવા જોઈએ કોઈ પણ કૃતિની અંદર. કોઈ પણ કૃતિની અંદર એ કૃતિ જો વિજ્ઞાનને વધુ પડતું મહત્વ આપીને એના ઉપર વધારે જો ઝુકાવ હોય તો એ એવરેજ વાચક માટે નકામી થઈ જાય. અને જો માત્ર ને માત્ર સાહિત્ય એટલે મીન્સ માનવીય સંવેદનો જ્યારે વધુ હાવી થઈ જાય ત્યારે વિજ્ઞાન ગૌણ બની જાય. પણ એ બેનો સરસ સમન્વય થાય ત્યારે આ એક સરસ કૃતિ વિજ્ઞાન કથા રચાય. જીગરભાઈ, તમારા બંને પુસ્તકો મેં વાંચ્યા, એની અંદર મેં આ જોયું કે બેલેન્સ ઘણું છે, કારણ કે એવરેજ વાચક છે ને એની પાસે નથી વિજ્ઞાનની હાર્ડકોર સમજ, એની પાસે તો રંજક તત્વ પુસ્તકની અંદર, સાહિત્યની અંદર મનોરંજક શું છે તો પકડી કોણ રાખે? વિજ્ઞાનનો એક સિદ્ધાંત ઉપર તમે આખું પુસ્તક લખી નાખશો તો મારા જેવો વાચક કદી નથી વાંચવાનો. એ સિદ્ધાંતને એક કથામાં વણીને મારી સામે જ્યારે મૂકવામાં આવે તો ત્યારે એ મારા માટે એટલે એક સ્વીકાર્ય વસ્તુ બને છે. આ કામ મને તો બહુ વિજ્ઞાન કથામાં વાંચનનો રસ હતો ને એ વાંચેલી પણ ખરી, અકસ્માતે વાંચનમાં આવી ગઈ હોય. પણ મારા વચ્ચે એક મારો જે જાત અનુભવ છે એની વાત કરું કે કેવી રીતે પેલું કરવું. મધુરાઈ સાથે જોડાયો ને 3-4 શિબિરો અમે સાથે મળીને હેન્ડલ, એટલે એમની સાથે હું હતો, હેન્ડલ કરવામાં પણ હતો, પાર્ટિસિપન્ટ તરીકે પણ હતો. તો એ વારંવાર ટકોર કરે મધુરાઈ, ગુજરાતી સાહિત્યની અંદર ફિક્શન એટલે સાયન્સ ફિક્શન લખાતા જ નથી, સાયન્સ ફિક્શન લખાતા જ નથી, વિજ્ઞાન કથાઓ લખાતી જ નથી, કોઈ કે લખવી જોઈએ. તો ત્યારે મને એવો વિચાર આવ્યો કે એકાદી વિજ્ઞાન કથા લખવી જોઈએ. હું ભલે મૂળધારાનું સાહિત્યમાં મને જ્યારે આવે ત્યારે વર્ષે 2-4 વર્ષે એકાદી વાર્તા લખતો હોઉં, એકાદ વખત આ પણ પ્રયોગ કરવો જોઈએ. ત્યારે મેં એક પ્રયોગ, હા,
હું તો દરેક એક એક લખવી છે. જેને લખવું છે ને એ લોકોએ વિજ્ઞાન કથા ઉપર હાથ અજમાવવો જોઈએ. તમે જે વાત કરી ને 50% 50%, એ અમારું ડિસ્કશન થયું એ હાર્ડકોર સાયન્સમાં આવે.
અજમાવવો જોઈએ. હા જી.
તમારું જે પુસ્તકો લખું ને 135 જેટલા પુસ્તકો ડાઉનલોડ કરે, એની અંદર મેં લખ્યું કે અમે પહેલો નિયમ આ જ આપે લખવાનો કે તમારે તમારી વિજ્ઞાન કથામાં વિજ્ઞાન નથી સમજાવવાનું,
હમ હમ એકદમ બરોબર.
બરાબર છે? વાચકને એમ પણ ખબર ના પડી છે કે આની અંદર વિજ્ઞાન આવે
જ્ઞાન છે
તો સાચી વિજ્ઞાન.
કથા, એટલે સાયન્સ ફિક્શન તો જ બને,
હા, અને તમે સમજાવવા જશો ને તો એ તમે કીધું ને એ વિદ્વાનો માટેનું બની જશે, વાચકો માટેનું નહીં.
નહીં બને.
એટલે આપણે વાચકો માટેનું બનાવો.
એટલે મને એ મનમાં ધમસાણ ચાલતું હતું, તો મેં એક વાર્તા વિચારી થયું એવું કે એ વખતે ગુજરાતી સાહિત્ય એટલે ગુજરાત સાહિત્ય અકાદમી અને ગુજરાતી સાહિત્ય પરિષદ, આ બંને વચ્ચેનો જે સંઘર્ષ ઊભો થયો તીવ્ર કક્ષાએ હતો, જબરજસ્ત એ ઘર્ષણ ચાલતું હતું. તો મને એમ થયું કે વિજ્ઞાન અને શબ્દ, સાહિત્ય શું છે? શબ્દ છે. કક્કો અને બારખડી આ મૂળભૂત ઘટક છે અને એના માધ્યમથી આપણે સર્જનો કે લેખન કે જે કંઈ હોય એ બધું આપણે કરીએ છીએ. તો મૂળમાં તો શબ્દ છે. શબ્દનો આપણે શબ્દ એવું માનીએ છીએ કે અક્ષર, અક્ષર એટલે અ, બ અને ક, એ જ અક્ષર છે. પણ અક્ષર જ્યારે ત્રણ ચાર મળીને એક બને એ શબ્દ બને છે. પણ શબ્દનો સંસ્કૃતનો મુખ્ય અર્થ છે શબ્દ એટલે ધ્વનિ, અવાજ, એને શબ્દ કહેવામાં આવે છે. અને શબ્દની પછી એક થિયરી હતી.
એટલે શબ્દ ઉપરથી જ લિપિ.
હા, લિપિ, એના ઉપરથી જ લિપિ આવેલી છે. તો એક પાછી એવી એક મેં બહુ વર્ષો પહેલા એક એવી થિયરી એટલે સાયન્ટિફિક થિયરી હતી કે એવા સંશોધનો ચાલી રહ્યા છે એવું મેં વાંચેલું પ્રાઇમરી, અને મારા મનમાં જે ઉતરી ગયેલું કે અત્યારે એવું ચાલી રહ્યું છે કે ભાઈ બ્રહ્માંડની અંદર જે શબ્દ છે એકવાર બોલાયો અત્યારે એ આપણે રેકોર્ડ કરી રહ્યા છીએ એટલે આપણી પાસે હવે અવેલેબલ છે રિપ્લે માટે. પણ માની લો કે રેકોર્ડ ના થયો હોય, આ અત્યારે કોઈ ઉપકરણ નથી ને રેકોર્ડ નથી થયો તો ગયું, પણ એ આપણા કાન માટે ગયું છે. બ્રહ્માંડની અંદર તો એ શબ્દ ગુંજ્યા જ કરે છે, એ સતત ફર્યા જ કરે છે, એ ક્યાંય નાશ પામતો નથી. એને ફરીથી શોધી, કે કૃષ્ણ ભગવાને જ્યારે ગીતાનું પઠન કર્યું તો એ ગીતા પણ અત્યારે બ્રહ્માંડના કક્ષામાં ફર્યા કરે છે, એ ધ્વનિઓ ફર્યા, શબ્દો ફર્યા કરે છે. એને સિંક્રોનાઇઝ કરી, શોધી અને એને ફરી આપણે પ્રાપ્ત કરવા, એવી એક આખી વાત મને ગમી એ વાત. તો આ પરિષદ અને અકાદમીના ઝઘડા, આ એક થિયરી, શબ્દને પાછો લાવવાની વાત જે બ્રહ્માંડમાં જતો રહ્યો છે અને આપણા કાનોને, ફિઝિકલ કાનને સંભળાતો નથી, એ બધાનું સંયોજન કરીને મેં એક વાર્તા લખી. એક આદર્શ વાર્તા છે. આદર્શ માણસ એટલે શ્રેષ્ઠ વાર્તા છે એવું નહીં, એટલે વાર્તાનું જે આદર્શ ફોર્મ છે કે એક હીરો હોય ને એક વિલન હોય ને બંને વચ્ચે સંઘર્ષ થાય અને છેલ્લે, નોર્મલી હું આવી વાર્તા લખતો નથી, છેલ્લે સત્યનો વિજય થયો એવી બધી વાર્તાઓ મારા વાર્તાઓમાં નથી હોતી, પણ આ વાર્તાનું માળખું મારે એવું જ કરવું પડે એવું હતું. વિલન કેવો છે? તો વિજ્ઞાનનો સમર્થક છે. એના ઈરાદા મલિન છે કે એણે છપાતા પુસ્તકો, લખાતા શબ્દો અને લખાતા પુસ્તકો, લખાતા સાહિત્ય, આ બધાના સ્થાને વર્બલી જે આખી કામગીરી થાય છે. એટલે આપણે હવે આજે તો આપણે એવું જોઈએ છીએ કે કોમ્પ્યુટર વોઇસથી ઓપરેટ થાય, આપણે વોઇસથી રેકોર્ડિંગ કરી રહ્યા છીએ, વોઇસથી ટાઈપ કરી રહ્યા છીએ. તો એક શબ્દ નામનું કોઈ એક સોફ્ટવેર ડેવલપ કર્યું હોય, એ ખાલી બોલવાથી જ બધું આખું સંચાલન બધું થાય એવી ટેકનોલોજી એણે દાખલ કરી હોય છે અને એના માટે કાવતરા કરે. સામે અક્ષર ફિઝિકલ સ્વરૂપમાં લખાતા અક્ષર અને શબ્દો અને સાહિત્યના સમર્થક એવો એક આખો વર્ગ છે. એટલે બે વર્ગ વિગ્રહ અને એમાંથી થતો સંઘર્ષ અને છેલ્લે બધું સારું થાય. પણ એની અંદર મેં થોડી કલ્પનાઓ જે આવી ઝીણી ઝીણી વાંચેલી એને હાવી ન થયા દીધા વગર લેવિટેટિંગ સ્કૂટર્સ આવે, નોઇસલેસ પેલા ડ્રોન્સ આવે અને એવી એવી ટેકનોલોજીઓ. પછી વિલનનો પર્દાફાશ કેવી રીતે થાય? તો વિલને જે કાવતરું કર્યું છે ને એના શબ્દો જે બ્રહ્માંડમાં ઉગલી ગયા છે એને આ લોકો શોધી અને લાવે છે અને પછી એને વિરુદ્ધમાં પુરાવા તરીકે મૂકે છે અને છેલ્લે સત્યનો વિજય. આવી રીતે કર્યું. પણ વિજ્ઞાન કથા કહી શકાય, સાયન્સ ફિક્શન કહી શકાય કે ના કહી શકાય એ કોઈ મારો દાવો નથી. પણ તમારે જ્યારે ક્રિએટિવ સાહિત્ય તરીકે વિજ્ઞાન કથા મૂકવી હોય ત્યારે તમે આ જે વાત કીધી મારી દૃષ્ટિએ ખૂબ મહત્વની બની જાય છે. અને વિજ્ઞાન કથા, સાયન્સ ફિક્શન જે કંઈ પણ છે એનું પાયાનું મહત્વ એ છે કે એક 5એક વર્ષનું બાળક, 4-5 વર્ષના બાળકથી શરૂ કરીને એનો વાંચનનો વ્યાપ થાય ત્યારે વગર કીધે આ વાતો એની અંદર આરોપિત થતી જાય. તો બાળપણથી જ જ્યારે વાંચનના થ્રુ એક વ્યક્તિના મનની અંદર આ બધી વાતો જ્યારે આરોપિત થતી જાય ત્યારે ભવિષ્યમાં એને ખરેખર જ્યારે એના જીવનના નિર્ણયો કરવાના હોય, પોતાના કેરિયરના અથવા તો બીજા કોઈ પણ પોતાની કેરિયર પસંદ કરવાના, ત્યારે આ બધી વસ્તુઓ એને અત્યંત ઉપયોગી થતી હોય છે. એટલે માણસના જીવનના ઘડતરમાં આનો જ્યારે મહત્વનો ફાળો હોય ત્યારે, કારણ કે જો મેં જુલે વર્ન ના વાંચ્યા હોત તો મને સબમરીનની કલ્પના કોઈ દિવસ આવી જ ના હોત. એ તો હું વિજ્ઞાનમાં આવ્યો અને વિજ્ઞાનના મેગેઝિન વાંચતો થઉં ત્યારે જ મને એમ ખબર પડત કે છાપામાં વાંચીને કે સબમરીન નામનું કોઈ પેલું હોય છે કે આવા પ્રકારનું એમ કે પૃથ્વીની અંદર નીચે જવાનું, એ પેલું કયું છે, કેટલા લીગ્સ અંડર the sea, અરે આ બધી જે વાતો છે એ એમણે માત્ર વિજ્ઞાનને પાયો બનાવીને નહીં પણ એની સાથે સાથે આખી કથા વણી અને એ રીતે બનાવ્યું છે. તો વિજ્ઞાન કથાનું મહત્વ માનવ જીવનની અંદર, હવે તો વાંચનનું મહત્વ જ્યારે ઘટતું જાય છે, પણ છતાંય એનો મતલબ એવો નથી કે આપણે છોડી દેવું, એ લખાવવું જોઈએ અને લખાતું જ રહેવું જોઈએ. તમે શરૂઆત કરી છે તો તમે પકડી રાખજો જીગરભાઈ, તમને ખૂબ શુભેચ્છા. અને આ બેલેન્સને ભવિષ્યમાં તમારી પાસે આ બેલેન્સ છે જ, એ મેં જોયું છે બંને કથાઓની અંદર માત્ર વિજ્ઞાન હાવી નથી થતું અથવા તો માત્ર કથા હાવી નથી થતી. તો આ બેલેન્સ પકડી અને વધારે સુદૃઢ કરો એવી શુભેચ્છા.